ભાણવડ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી અંધારપટ છવાયો છે. શહેરના મુખ્ય માર્ગો પર પાલિકાની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં હોવાથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. વેરાડ નાકાથી સર્કિટ હાઉસ તરફના મુખ્ય માર્ગ પર પાલિકાની છેલ્લા ચારથી પાંચ દિવસોથી સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. દરરોજ મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા જાહેર માર્ગ પર સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
ભાણવડ શહેરની જનતા છેલ્લા એકાદ મહિનાથી જે સમસ્યાનો સામનો કરે છે એ સમસ્યા હદ ઉપરની ખરાબ પરિસ્થિતિ છે. ભાણવડની જનતા મધ્યયુગમાં જીવતી હોય એવી પરિસ્થિતિ છે. ભાણવડના વેરાડ નાકાથી શરૂ થઈ અને છેક રેલવે સ્ટેશનના ફાટક સુધી જે સ્ટ્રીટ લાઇટ છે એ સ્ટ્રીટ લાઇટ બંધ છે. છેલ્લા બાવીસ દિવસથી આ સ્ટ્રીટ લાઇટ બંધ છે. એ સ્ટ્રીટ લાઇટ ઉપરાંત વરસાદના ખાડા ભેગા થયા છે, એટલે અંધાર અંધારું, અંધારાવાળા રસ્તામાં ખાડો અને ખાડો એકમાત્ર નહીં, એમાં પછી ઢોર અને પશુઓ, ખૂટિયાઓ બેઠેલા હોય. આ પરિસ્થિતિમાં અનેક અકસ્માતો થાય છે, અનેક સમસ્યા થાય છે. પણ આ તંત્ર નિર્ભર તંત્ર છે, એને જનતાની કંઈ પડી નથી, જનતાની સુખાકારીની કંઈ પડી નથી. માત્ર ટેક્સ ઉઘરાવો, માત્ર વાવા કરો અને એમ કરી અને ભાણવડની જનતાને ખાડા યુગમાં ધકેલી દીધી દીધી છે અને અંધકારમય યુગ ભેગો છે અને ઉપરાંત ખૂટિયા યુગ પણ એની હારે હારે આવ્યો છે. એટલે ત્રણ રીતે ભાણવડની જનતા છે એ આ શાસકની માર ખાય છે.